નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ. સત્યની સાચી પરખ કરાવતું ન્યૂઝ એટલે કે સત્યનો સાગર ન્યૂઝ. મિત્રો, કોઈ પણ વાર હોય, તહેવાર હોય ત્યારે લોકોની અંદર ઉત્સાહ અને ઉમંગ અલગ જ જોવા મળતો હોય છે, પરંતુ આ ઉત્સાહ અને ઉમંગની અંદર ક્યાંય ને ક્યાંય પડદા પાછળ ગેરરીતિ કરવા વાળાઓની સંખ્યામાં પણ અત્યારે કહી શકીએ કે લોકમુખે ચર્ચા પણ જોવા મળતી હોય છે કે દિવસે ને દિવસે અત્યારે વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં હું વાત કરીશ, અત્યારે ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે. આ ઉત્તરાયણનો તહેવાર મકર સંક્રાંતિ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. ચીક્કી અને ખજૂર જેવા પદાર્થો પણ આપણે ખાતા હોઈએ છીએ, ખાધા ખોરાકી ખાતા હોઈએ છીએ. સાથે સાથે કહી શકીએ કે કડકડતી ઠંડીની અંદર કચરિયા પાક પણ આપણે ખાતા હોઈએ છીએ. આ તમામ બાજુઓને જોતા અત્યારે ઉત્તરાયણના તહેવારને લઈને દોરી અને પતંગનું વેચાણ ધીરે ધીરે શરૂ થઈ રહ્યું છે. આ તહેવારોની અંદર અત્યારે ચાઇનીઝ દોરીનો ક્રેઝ યુવાનોની અંદર વધી રહ્યો છે, જે એક જોખમ રૂપ કહેવાય છે. જી હા, હું તમને વાત કરી રહ્યો છું અત્યારે mahesana જિલ્લાના vadnagar તાલુકાની. vadnagar તાલુકાની અંદર લોકમુખે અત્યારે ચર્ચાનો વિષય એવો બની રહ્યો છે કે શું ચાઇનીઝ દોરી માટેનું હબ vadnagar બની રહ્યું છે? તાજેતરમાં જ vadnagar પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી. 720 ચાઇનીઝ દોરીના રીલ પકડીને પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. સાથે સાથે અન્ય એક કેસ પણ બન્યો, જેની અંદર 48 જેટલા ચાઇનીઝ દોરીના રીલ પકડીને અંદાજે 12,000 જેટલા મુદ્દામાલને પકડી પાડીને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. આ તમામ પ્રશંસનીય કામગીરી જોતા એવું લાગે કે vadnagar પોલીસ પ્રશંસનીય કામગીરી કરી રહી છે. હા, આવી રીતે જો ગુનેગારોને પકડે છે તો એ ગુનેગારોને પકડીને પોલીસ પ્રશંસનીય કામગીરી તો કરી જ રહી છે, એમાં કોઈ સંકોચ નથી. થોડા દિવસો પહેલા જ જુગાર રમતા 8 શકુનીઓને પકડીને પોલીસે ખેલ પાડી દીધો. શકુનીઓને કાયદાનું ભાન કરાવ્યું અને પોતાના આર્થિક ફાયદા માટે રમતા જુગારીયાઓને, એ શકુનીઓને પકડીને પોલીસે એમનો ખેલ પાડી દીધો. ચાઇનીઝ દોરીવાળાઓને પણ કાયદાનું ભાન કરાવી પોલીસે એમનો ખેલ પાડી દીધો. આ તમામ ખેલ તો પાડ્યા, પરંતુ એક ચર્ચા એવી પણ અત્યારે જોવા મળી રહી છે કે vadnagar તાલુકાની અંદર એક એવું દૂષણ છે કે જે દૂર કરવા માટે પોલીસે હજુ પણ વધારે સજાગ થવું પડશે. લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે કે અત્યારે દારૂને લઈને vadnagar તાલુકાની અંદર ઘણા ગામોની અંદર લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે, એવી ચર્ચાઓ અત્યારે ટોપ ઓફ the town બની રહી છે vadnagar તાલુકાની અંદર. આ ચર્ચાઓને ધ્યાને લઈને લોકો એવી પણ ચર્ચાઓ કરી રહ્યા છે કે આ પ્રશંસનીય કામગીરીની સામે પોલીસ પણ આવા બુટલેગરોને પકડીને કાયદાનું ભાન કરાવે, દારૂ જુગારની જે બદીઓ ચલાવી રહ્યા છે એમને કાયદાનું ભાન કરાવે અને એમનો ખેલ પાડી દે. vadnagarની અંદર થોડા સમય પહેલા જ એક મારામારીની ઘટના પણ બની હતી, જે ઘટનાએ સમગ્ર vadnagar તાલુકાની અંદર હાહાકાર મચાવી દીધો હતો. જાહેર રસ્તા ઉપર મારામારીના વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા. અત્યારે લોક માંગ એવી ઉઠી રહી છે કે પોલીસ આવા જુગારીયાઓને, આવા ચાઈનીઝ દોરી વેચતા લોકોને પકડીને ખેલ પાડી દે છે, કાયદાનું ભાન કરાવે છે, તો આવા અસામાજિક બનેલા તત્વોને પકડીને ક્યારે ખેલ પાડશે? આવા ઘણા એવા બનાવો vadnagar તાલુકાની અંદર બનતા હોવાની ચર્ચાઓ આપણે જોતા હોઈએ છીએ, જાણતા હોઈએ છીએ. તો હવે આવી જ રીતે પોલીસ લોકોને પકડીને vadnagar તાલુકાની અંદર કાયદો અને વ્યવસ્થાને વધુ સુધારે તેવી લોકમાંગણી થઈ રહી છે. ખાસ કરીને ચાઈનીઝ દોરીની જો વાત કરવામાં આવે તો ગયા વર્ષની જો હું વાત કરું તો ગયા વર્ષે એક યુવાન ચાઈનીઝ દોરી વાગવાથી ગળું કપાઈ ગયું અને એ મોતને ભેટી ગયો. પરિવારની અંદર શોકની લાગણી પ્રવર્તી રહી. પરિવારની અંદરથી એક યુવાન દીકરો ગુમાવતા પરિવાર શોકમગ્ન બની ગયો. અને જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ ચાઈનીઝ દોરી વેચવા વાળા ઉપર આપણને ફિટકાર થતી હોય છે અને એ ફિટકાર ન થાય એ માટે હજુ પણ વધુ આવા ચાઈનીઝ દોરી વેચનારાઓને ઝડપી પાડી પોલીસ એમનો ખેલ પાડે અને કાયદાનું ભાન કરાવે. આ ખેલ પાડતાની સાથે જ પોલીસની પ્રશંસનીય કામગીરી પણ સામે આવી છે, પરંતુ એ કામગીરી અત્યારે બુટલેગરો વિશેની જે ચર્ચા થઈ રહી છે એ બુટલેગરોને પણ પોલીસ કાયદાનું ભાન કરાવે તેવી ચર્ચાઓ થઈ રહી છે.
તો હવે જોવાનું રહ્યું કે પોલીસ તંત્ર દ્વારા vadnagar તાલુકાની અંદર બુટલેગરોની અંદર ખોફ જોવા મળે છે કે કેમ, એ તો હવે જોવાનું રહ્યું. આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહેશો Satyanosagar News. નમસ્કાર.